શહેરમાં સાફ સફાઈ અને કચરો ઉઠાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ગત 1 ફેબ્રુઆરીથી કોન્ટ્રાક્ટની અમલવારી શરૂ થઈ છે. શહેરના હાઉસિંગ બોર્ડ ગાયત્રીનગર વિસ્તારમાં નગરપાલિકા સામે જાહેર માર્ગો પર સફાઈ ન થતા મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો. આ સાથે જ પાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરો ઉઠાવવા નીકળેલ ટ્રેક્ટરને રોકી પડાયું હતું. ટ્રેક્ટરને રોકતા પાલિકા સત્તાધીશો, કોન્ટ્રાક્ટર સહિતના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સફાઈની ખાતરી મળતા મહિલાઓનો ગુસ્સો શાંત પડ્યો હતો. તો બીજી તરફ હાઉસિંગ બોર્ડ સોસાયટીમાં જાહેર માર્ગોની સફાઈ, ફિલ્ટર પીવાનું પાણી અને આખલાના આતંકમાંથી મુક્તિ સહિતના પ્રશ્નોને લઈને મહિલાઓએ પત્રકારો સામે રોષ વ્યક્ત કર્યો હતો.
કે જ્યારથી આ લોકોએ કોન્ટ્રાક્ટ આપ્યો છે ત્યારથી ત્યાંથી કોઈ નથી વાળવા આવતું, કોઈ નહીં કોઈ કચરો લેવા આવતું. અને જે ટ્રેક્ટર આવે છે એ લોકો સીટી વગાડીને ઉપર બેઠા બેઠા કચરો લે છે અને વાળવાનું અને ભરવાનું કહી છે તો કે અમારામાં ન આવે. તો આ ચોકનો હાઉસિંગ બોર્ડનો જે કચરો છે એ કોનામાં આવે, એ કોને લેવાનું અને કોને સાફ કરવાનું, એ જવાબદારી કોની? વેરો ટાઈમસર ભરી છે તો આ સફાઈ કોને કરવાની? અને પહેલાં જે આવતા હતા કર્મચારી સફાઈ કરવા એ લોકો બરાબર જ સાફ કરતા હતા, તો આ બધું શું કામ આવું કરવાનું?
અમારે અત્યારે હાઉસિંગ બોર્ડની જ્યારે ભાજપની ચૂંટણી થઈ અત્યાર સુધીમાં અમારા વોર્ડમાં કોણ ચૂંટાણું છે ને એ અમારા હાઉસિંગની પબ્લિકને ખબર જ નથી, બરોબર? જ્યારે સરઘસ નીકળ્યું ને ત્યારે જ એ લોકોએ ભાજપનો અમે ચૂંટાઈને આવ્યા છીએ, સરઘસ નીકળ્યું ત્યારે એ નીકળ્યા, ત્યાર સુધી અત્યારે આજે જોઈ લ્યો ભાજપની ચૂંટણીથી અત્યાર સુધીનો સમય કેટલો થયો, પણ કોઈ વોર્ડવાળા અમારા વોર્ડમાં કોઈ જાણવા નથી આવ્યું કે તમે અમને મત આપીને જીતાડ્યા છે તો તમારે પબ્લિકને કંઈ પ્રશ્ન છે એ પૂછવા માટે કોઈ પબ્લિક નથી આવી.
ટંકારામાં 10મી ફેબ્રુઆરીથી વિશ્વ